અને હાલ તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે Rajkot થી, તેના પર નજર કરીશું, જ્યાં સામાન્ય સભા હંગામી બની છે. જી હા, મહાનગરપાલિકાની સામાન્ય સભામાં હંગામો કરવામાં આવ્યો છે. સામાન્ય સભામાં અડધા કલાકમાં બે વાર હંગામો થયો. ભારે હંગામો કરાતા કોંગ્રેસના આગેવાનોની બહાર કાઢવામાં આવ્યા છે. પહેલીવાર હંગામા બાદ કેટલાક આગેવાનોની અટકાયત કરવામાં આવી હતી. જો કે સભાને આગળ વધારવામાં આવી. બીજી વાર પણ ફરી એકવાર સભામાં બબાલ થતા સાગઠિયાને બહાર કાઢવામાં આવ્યા છે. ખરાબ રસ્તા, ખાડા, ઢોરના મોત મુદ્દે બબાલ થઈ છે.
Rajkot શહેરની અંદર બાર હજાર જેટલા જે ખાડાઓ પડ્યા છે તે ખાડાઓને લઈને પણ તેમના દ્વારા વિરોધ છે તે કરવામાં આવ્યો છે. માર્શલ છે તે બોલાવવામાં આવ્યા છે અને માર્શલ દ્વારા તેમની અટકાયત છે તે કરવામાં આવી રહી છે. ગેરબંધારણીય રીતે કોઈ પણ કાગળ છે તે બધા જે જનરલ બોર્ડની અંદર બતાવી શકતા નથી તે પ્રકારની દલીલ Rajkot મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર દ્વારા કરવામાં આવી છે અને એટલા માટે જ માર્શલ બોલાવી અને તેમની અટકાયત કરવા માટેની પ્રક્રિયા છે તે અત્યારે હાથ ધરવામાં આવી છે. જે રીતના ભારે હોબાળો છે, હંગામાના દ્રશ્યો અત્યારે જનરલ બોર્ડની અંદર જોવા મળી રહ્યા છે. થોડી જ વાર પહેલા કોંગ્રેસના કાર્યકર રણજીત મુંધવા છે કે તેમના દ્વારા પણ જે રીતના સ્ટેન્ડિંગ કમિટી ના જે ચેરમેન દ્વારા જે રીતના કોંગ્રેસનો વિરોધ કરવામાં આવ્યો અને ત્યાર પછી રણજીત મુંધવાએ જે રીતના Rajkot મહાનગરપાલિકાના ઢોર ડબ્બાની અંદર મોટા પ્રમાણમાં ઢોરના મોત થતા હોવાના પ્લે કાર્ડ છે તે દર્શાવી અને ભારે વિરોધ છે તે કર્યો હતો. ત્યારબાદ તેની અટકાયત છે તે પોલીસ દ્વારા કરવામાં આવી હતી, કારણ કે જે રીતના જે કહી શકાય કે પબ્લિક ગેલેરી છે, પબ્લિક ગેલેરીની અંદરથી વિરોધ છે તે કરી શકાતો નથી ને એટલા માટે જ જે રીતના અત્યારે અટકાયતનો દોર છે તે શરૂ કરવામાં આવી રહ્યો છે. વસરામ સાગઠિયાની અટકાયત કરવા માટે થઈને માર્શલ છે તે અહીં પહોંચી ચૂક્યા છે અને માર્શલ દ્વારા તેમની અટકાયત કરવાની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. વસરામ સાગઠિયાની માર્શલ દ્વારા અટકાયત કરવાની પ્રક્રિયા અત્યારે હાથ ધરવામાં આવી છે. મારી સાથે વસરામભાઈ સાગઠિયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. માર્શલ દ્વારા તેમને ખેંચવામાં આવી રહ્યા છે અને ભારે વિરોધ છે તે અત્યારે કરવામાં આવી રહ્યો છે. વસરામભાઈ સાગઠિયા, વસરામભાઈ શું કહેશો?
તારી હસ્તી તું કોઈને કઢાવી શકે છે? જવાબ દેવાની ત્રેવડ નથી. ભ્રષ્ટાચાર કરો છો અને જવાબ નથી આપતા. ભ્રષ્ટાચાર કરવામાં તમને સારું લાગે છે? લોકોના જીવ જોખમાય છે, સત્યાવીસ લોકો મરી ગયા છે ખાડામાં, એક તમારા પાપા એક ભાઈ મરી ગયો છે. Rajkot મહાનગરપાલિકાના શાસકો ભ્રષ્ટાચારી છે, હું ખુલ્લે આમ કહું છું, કારણ કે જો ગેરંટી વાળો રોડ બનાવ્યો હોય તો તૂટવો ન જોઈએ અને જો ગેરંટી વાળો રોડ તૂટી જતો હોય તો એની ગેરંટી પીરિયડમાં એની પાસેથી જે તે કોન્ટ્રાક્ટર પાસેથી કરાવવો જોઈએ, જે કરાવતા નથી. ફક્ત ને ફક્ત તેના પોતાના મળતિયાઓને સાચવવા માટેની એક પેરવી કરી રહ્યા છે. એવા એવી જ રીતે શમશાનના લાકડાઓ આ જ શમશાનમાં એક આઠ દિવસની અંદર વરસાદમાં તેત્રીસ ગાડીઓ કોને મોકલી તેનો ઓથોરિટી રિપોર્ટ છે નહીં, ખાલી બાર ગાડીઓનો રિપોર્ટ છે. તો બાકીની બાકીની ગાડીઓ એકવીસ ગાડીઓ ગઈ ક્યાં? કોણ લઈ ગયું? કોની મીઠી નજર નીચે હાલે છે? કોન્ટ્રાક્ટરને જો ટેન્ડર આપ્યું હોય, તમને મારી ખુલ્લી ચેલેન્જ છે કે ટેન્ડર બતાવે કે આ કોન્ટ્રાક્ટરને આ રીતે ટેન્ડર આપવામાં આવ્યું છે. હકીકતમાં કોઈ ટેન્ડરની વ્યવસ્થા નથી થઈ. ભાજપના મળતિયાઓ છે, ભાજપના માણસો છે, ભાજપના કાર્યકરો છે, એટલા માટે એને એ કામ આપી દેવામાં આવ્યું છે અને એની મુનસુફી પ્રમાણે છે. એક કોર્પોરેટર ભાજપના કોર્પો આ લખજો અને પૂછજો, હમણાં ભાજપના કોર્પોરેટર લેટર પેડ ઉપર લખીને આપ્યું છે કે સાત ટ્રેક્ટર અને પાંચ ગાડીઓ લાકડાની મને મળેલ છે. કોર્પોરેટરની સહી જઈ છે. જો આપ આ લોકો ન કહે તો મારી પાસે એનો રેકોર્ડ છે, નામ જોગ તમને આપીશ. આ મેં હું જે બોલું છું ઓથોરિટી સાથે બોલું છું અને આની ઉપર મારી ઉપર ફરિયાદ કરે, હું ગેરંટી સાથે કહું છું, મારી ઉપર કેસ કરે, હું ખોટું બોલ્યો હોઉં. એ તમે પૂછી શકો છો, એને જ પૂછજો, કારણ હું બોલીશ તો તમને એટલે એવું થાય વશરામભાઈ કોની વાત તમે પૂછજો. હમણાં હમણાં માન્ય તમને ત્યાંથી પુરાવા મળશે. અરે મારો વિષય મારે અત્યારે નામ નથી એટલા માટે આપું, તમને જાણવા મળશે કે નહીં. તમને નામ ન આપે તો હું તમને નામ આપીશ.
તો આજે એક પણ ગાય Rajkot ની અંદર મરવા ન દે. અમારા બદનસીબ રોજ પચીસ પચાસ ગાયોના મૃત્યુ થઈ રહ્યા છે. Rajkot મહાનગરપાલિકાના પેટમાં પાણી પણ હલતું નથી. જબ જબ સરકાર ડરતી હે, પુલિસ કો આગે કરતી હે. આપણે જોઈ રહ્યા છીએ કઈ રીતે ધરપકડ થઈ રહી છે. અમે જનરલ જનરલ બોર્ડની અંદર અત્યારે જનરલ બોર્ડની અંદર પતાકા લહેરાવીને વિરોધ કરવામાં આવ્યો છે. અમારી માંગ એ છે કે રોજ ચાલીસ પચાસ ગાયના મૃત્યુ થાય છે Rajkot મહાનગરપાલિકાના ઢોર ડબ્બાની અંદર, તો ગાયને સારી રીતે સાચવવી જોઈએ. ન છોડાવતા હોય તો એને પાંજરાપુરને તમે જે જીવદયાને સોંપી છે, આજે જીવદયા ટ્રસ્ટની અંદર રોજ ત્રીસ ચાલીસ ગાયના મોત થાય છે. એ હત્યા ઘર છે કે જીવદયા ઘર છે એ જાણવા મળતું નથી.
તો આપને જણાવી દઈએ, Rajkot ની મહાનગરપાલિકાની સામાન્ય સભા આખરે કઈ રીતે હંગામી થઈ છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં કોંગ્રેસ પૂરી રણનીતિ સાથે હાલ સત્તા પક્ષને ઘેરવા માટે આવી પહોંચ્યું છે. સતત સભામાં હોબાળો મચાવવામાં આવી રહ્યો છે. જે પણ હોબાળો મચાવતા નેતાઓ છે તેમની અટકાયત પણ કરવામાં આવી રહી છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. સમગ્ર મામલો થાળે પાડવાનો પ્રયત્ન પણ કરવામાં આવી રહ્યો છે. પ્રાથમિક જે પણ સુવિધાઓ સત્તા પક્ષ દ્વારા મહાનગરપાલિકા દ્વારા આપવી જોઈએ તે પહોંચતી નથી. આ જ એક સવાલ સાથે હાલ તો વિપક્ષ દ્વારા સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેમાં ખરાબ રસ્તા, ખાડા અને રખડતા ઢોરનો મુદ્દો સૌથી આગળ રહ્યો.